આજે પ્રદેશ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળશે આ બેઠક અને કડી અને વિસાવદર બેઠક માટે ઉમેદવારની પસંદગી પર ચર્ચા થશે. મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ સહિત પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો હાજર રહેશે. સેન્સ પ્રક્રિયા દરમિયાન બનાવેલી પેનલ પાર્લામેન્ટરી બોર્ડમાં મૂકવામાં આવશે, ત્યારે બંને બેઠક માટે ઉમેદવારોના નામો નક્કી થશે. કડીમાં હિતેશ મકવાણા, પૂનમ મકવાણા, હિતુ કનોડિયાનું નામ રેસમાં છે, ત્યારે લોકગાયિકા કાજલ મહેરિયાના નામ પર પણ ચર્ચા થશે. ભાજપ સ્વર્ગસ્થ કરશન સોલંકીના પરિવારમાં કોઈને ટિકિટ આપી શકે છે, તો વિસાવદર બેઠક પર પણ અનેક દાવેદારો છે અને વિસાવદરમાં ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા પ્રબળ દાવેદાર છે, ત્યારે મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના પરિવારમાં પણ કોઈને ટિકિટ આપી શકાય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે કડી અને વિસાવદર બેઠક માટે ઉમેદવારોની પસંદગી પર આજે ચર્ચા થવાની છે, કયા કયા જે ઉમેદવારો છે તે રેસમાં સૌથી આગળ છે?
જી મિથુન, ચોક્કસ એવું કહી શકાય કે કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણીના પરિપ્રેક્ષમાં ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક સાંજે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળવાની છે. ત્યારે સ્વાભાવિક છે કે આ બંને બેઠકોમાં જીતી શકે તેવા ઉમેદવારોની પ્રથમ પસંદગી ભાજપની પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કરવામાં આવશે. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ બેઠકોમાં ખાસ કરીને વિસાવદર બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ થવાની શક્યતા છે. ત્યારે પ્રબળ દાવેદારો જે છે એ અને જીતી શકે એવા દાવેદારોના નામોની ચર્ચા વિચારણા કરવામાં આવશે. આપ માંથી જીતેલા અને ત્યાર પછી તેઓએ ધારાસભ્ય પદ છોડી અને ક્યાંક ને ક્યાંક ભાજપમાં જોડાયા એવા ભૂપત ભાયાણી સૌથી પ્રબળ દાવેદાર છે અને એવું કહેવામાં આવે છે કે તેમની સાથે ભાજપનું કમિટમેન્ટ પણ છે કે વિસાવદર બેઠક ઉપર તેમને ટિકિટ આપવામાં આવશે. જો કે આ ઉપરાંત જોવા જઈએ તો વિસાવદર બેઠકના જ પૂર્વ ધારાસભ્ય હર્ષદ લીબડિયા પણ પ્રબળ દાવેદાર છે અને પોતાની દાવેદારી પણ તેઓએ નોંધાઈ છે. પણ સાથે સાથે જોવા જઈએ તો વિસાવદર બેઠક પરંપરાગત રીતે એક કેશુભાઈ પટેલ પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ આગેવાન છે, તેમનો ગઢ હતો અને આ બેઠક ઉપર એટલા જ માટે તેમના કુટુંબમાંથી પણ કોઈકને ટિકિટ અપાય એવી શક્યતાઓ અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. આ ઉપરાંત જોવા જઈએ કડી બેઠક ઉપર તો કડી બેઠક ઉપર કરશન કાકાની જે ઇમેજ હતી અને સ્વર્ગસ્થ કરશન કાકાની ઇમેજનો લાભ સીધી રીતે લેવા માટે પણ તેમના પરિવારમાંથી કોઈને ટિકિટ અપાય તેવી પણ પ્રબળ શક્યતા છે. અને સાથે સાથે જોવા જઈએ તો આ ઉપરાંતના જે દાવેદારો છે, ગાંધીનગરના પૂર્વ મેયર હિતેશ મકવાણાએ પણ ત્યાં ટિકિટ માંગી છે અને તેમના પિતા પૂનમ મકવાણા જેઓ ભૂતપૂર્વ સંસદીય સચિવ હતા તેમને પણ ટિકિટની દાવેદારી કરી હોવાની જાણકારી મળી રહી છે. લોકગાયિકા મહેરિયાએ પણ આ બેઠક ઉપર ટિકિટ માંગી છે. જો કે આ બધામાં ખાસ કરીને જોવા જઈએ તો gujarati ચલચિત્રના સુપરસ્ટાર અને ઈડરના પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા નું નામ પણ ચર્ચાય છે અને તમામ નામો ઉપર આજે પાર્લામેન્ટરી બોર્ડમાં નિર્ણય લેવામાં આવશે અને એક નામની પસંદગી કરીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને સંમતિ માટે મોકલી અપાશે. જી.
જી જી આભાર હિતલ, માહિતી આપવા બદલ.